નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ધીમ્મર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના ઓનલાઈન લેક્ચરમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, જેની અંદર છેલ્લા લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો મેં તમને પ્રાચીન સમયના ગણિત શાસ્ત્રીઓએ જે ગણિતના વિષયની અંદર જે સાધેલી પ્રગતિ હતી એના વિશે મેં તમને સમજાવ્યું. ત્યારબાદ આપણે ખગોળશાસ્ત્ર પણ જોયું. વિદ્યાર્થી મિત્રો, એની અંદરથી ગણિતશાસ્ત્ર એ ખૂબ જ આઈએમપી સવાલ છે, જેની અંદર આપણે જોયું કે આર્યભટ્ટે પોતાના ગ્રંથ આર્યભટ્ટીની અંદર લખ્યું હતું કે પાઈની કિંમત 22ના છેદમાં 7 છે. આ ઉપરાંત આર્ય સિદ્ધાંત ગ્રંથની અંદર તેમણે જ્યોતિષશાસ્ત્રને લગતા કેટલાક સિદ્ધાંતોને પણ વર્ણવ્યા હતા. આર્યભટ્ટને ગણિતશાસ્ત્રીના પિતા કહેવામાં આવે છે અને તેમને 10 ગીતિકા અને આર્ય સિદ્ધાંત નામના ગ્રંથો લખ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ગણિતના સરવાળા, બાદબાકી, દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કોણે આપી હતી? આર્યભટ્ટે એ દેશને અને વિશ્વને પણ આપી હતી. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું હતું કે વર્તુળનો પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો એક અચળાંક છે અને તેને શું કહેવામાં આવે છે? પરિઘ કહેવામાં આવે, સોરી, પાઈ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુની ચર્ચા આપણે લાસ્ટ વિડીયોની અંદર કરીને જ આવ્યા છે. હવે આજના આ વિડીયોની અંદર આપણે બે બીજી મહત્વના પ્રાચીન ભારતના શાસ્ત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજીના વારસા વિશે વાત કરવાના છે, જેની અંદર આપણે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રને જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર એ બંને એકબીજાના અવિભાજ્ય અંગ છે, જેની અંદર હું સૌપ્રથમ તમને વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપીશ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણું ઘર બનાવવું હોય તો આપણે ઘર બનાવવા માટે આર્કિટેક્ટનો મદદ લઈએ છીએ. આર્કિટેક્ટ મીન્સ ડિઝાઇનર, જે ઘરની ડિઝાઇન કરીને આપે છે. વિદ્યાર્થી મિત્રો, લોકલ વિસ્તારોની અંદર તો કોન્ટ્રાક્ટર હોય છે અને કોન્ટ્રાક્ટર એમના હિસાબ પ્રમાણે આપણે ઘર બાંધીને આપે છે, પરંતુ જે મોટી મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગો હોય અને જે નામચીન બિલ્ડિંગો હોય, જેમ કે બુર્જ ખલીફા લઈ લો દુબઈની અંદર આવેલું, આપણી મુંબઈની અંદર આવેલું અંબાણીનું ઘર એન્ટિલિયા લઈ લો. વિદ્યાર્થી મિત્રો, આ બધા બિલ્ડિંગો છે, આપણી મુંબઈની અંદર આવેલી તાજ હોટલ લઈ લો, આ બધા બિલ્ડિંગો છે એ બનાવવા માટે આર્કિટેક્ચર હોય છે. આર્કિટેક્ચર એટલે એ તમને ઘરની ડિઝાઇન એવી રીતે કરીને આપે કે દરેક ઘરની દરેક જે પર્ટિક્યુલર રૂમો હોય, જેમ કે શયનખંડ છે, બરાબર છે, ડાઇનિંગ રૂમ છે, કિચન છે, ડ્રોઈંગ રૂમ છે, એ વસ્તુ કઈ રીતે ઘરની અંદર ગોઠવવી જોઈએ જેને કારણે ઘરમાં રહેનાર વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય, એને લગતું શાસ્ત્ર એટલે કે વાસ્તુશાસ્ત્ર. જેમ કે ભાઈ, મંદિર હંમેશા પૂર્વ દિશાની અંદર જ હોવો જોઈએ. ત્યારબાદ આપણું કિચન અને ટોયલેટ ક્યારેય આજુબાજુ ન હોવું જોઈએ, કારણ કે એ બધી વસ્તુને કારણે આપણને નુકસાન પહોંચે, શરીરને નુકસાન પહોંચે. તો એવા વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમો અને એ વાસ્તુશાસ્ત્રના પ્રણેતા કોણ છે એની વાત આપણે આ ટૂંકનોંધની અંદર કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે વાસ્તુશાસ્ત્રના ભગવાન કોને માનવામાં આવે છે? ભગવાન વિશ્વકર્માને વાસ્તુશાસ્ત્રના પ્રણેતા માનવામાં આવે છે. તે ભગવાનોના આર્કિટેક્ચર હતા, બરાબર છે. કૃષ્ણની દ્વારિકા નગરીનું નિર્માણ પણ આ જે વિશ્વકર્મા છે, વિશ્વકર્માના છોકરાએ જ એ દ્વારકા નગરીનું નિર્માણ કર્યું હતું. એટલે કે દેવો પોતાના મહેલો અને કેટલાક રાજા રજવાડાઓ પોતાના મહેલો બનાવવા માટે એમનો જ સહારો લેતા હતા. આ વાત છે એકદમ પ્રાચીન સમયની. પરંતુ આજે આપણે આ ટૂંકનોંધની વાત કરીએ. આ ટૂંકનોંધ પરીક્ષાની અંદર 3 ગુણની અંદર પૂછી શકાય અને એટલી મહત્વની ટૂંકનોંધ છે. તો વિદ્યાર્થી મિત્રો, 3 ગુણની અંદર આ સવાલ પૂછી શકાય. ધ્યાન આપજો. વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે અને જેની ગણના, મહત્તા અને પ્રશંસા વિશ્વના અનેક દેશોની અંદર થયેલી છે. આજે વિશ્વના અનેક દેશો આપણી આ વાસ્તુશાસ્ત્રને પણ સ્વીકારી રહ્યા છે. પ્રાચીન ભારતની અંદર બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા જેવા પ્રણેતાઓનું વાસ્તુશાસ્ત્રની અંદર વિશિષ્ટ પ્રદાન છે. વિદ્યાર્થી મિત્રો, આ સૃષ્ટિની જેને રચના કરી છે એ છે ભગવાન બ્રહ્મા. બ્રહ્માએ આ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે, તો એ તો સૌથી મોટા શું કહેવાય, વાસ્તુશાસ્ત્રના પ્રણેતા કહેવાય. આ ઉપરાંત નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને વિશ્વકર્મા જેવા પ્રણેતાઓનું વાસ્તુશાસ્ત્રમાં વિશિષ્ટ પ્રદાન છે. વિદ્યાર્થી મિત્રો, દેવોના પ્રથમ સ્થપતિ એટલે કે દેવોના પ્રથમ આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્માને માનવામાં આવે છે, જેને વાસ્તુશાસ્ત્રને 8 ભાગોમાં વહેંચેલું હતું. વાસ્તુશાસ્ત્રની અંદર રહેવાની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા એટલે કે ગૌશાળા જેવું હોય ને તે, કિલ્લા, શસ્ત્રગાર, નગર વગેરેની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી અને કઈ રીતે કરવી અને કઈ દિશામાં કરવી તે દર્શાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક આ વસ્તુ બહુ મહત્વની છે કે આપણા ત્યાં પણ દશેરાના દિવસે તમે જોજો તો આપણા અહીંયા શસ્ત્રક્રિયાની પૂજા કરવામાં આવે છે.
બરાબર? આ ઉપરાંત જ્યારે વિશ્વકર્મા જયંતિ હોય તે દિવસે મોટી મોટી કંપનીઓની અંદર પણ પૂજા રાખવામાં આવે છે, કારણ કે વિશ્વકર્મા એ પ્રથમ આપણા આર્કિટેક્ટ હતા અને એમણે આ જે આર્કિટેક્ચરો હતા આપણે એમને વાસ્તુશાસ્ત્રની અંદર રહેવાની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા કઈ બાજુ હોવી જોઈએ, આપણા રાજ્યની અંદર આપણે જે શસ્ત્ર રાખીએ, શસ્ત્રનો ભંડાર રાખીએ, એ જગ્યા કઈ રીતે હોવી જોઈએ, ક્યાં હોવી જોઈએ અને કઈ દિશામાં હોવી જોઈએ, બરાબર? તો એ બધી વસ્તુ આની અંદર દર્શાવેલી છે. મહાન ખગોળવેતા અને જ્યોતિષશાસ્ત્રી એવા વરાહ મિહિરે બૃહદ સંહિતામાં પણ વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ કરેલો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે બૃહદ સંહિતા છે, આ બૃહદ સંહિતા કોણે લખી હતી? વરાહ મિહિર. વિદ્યાર્થી મિત્રો, આ વરાહ મિહિર છે ને એ મહાન ખગોળશાસ્ત્રી હતા અને ભૂસ્તર શાસ્ત્રી પણ હતા, ખગોળવેતા હતા, કારણ કે આ વરાહ મિહિરે એવી અભ્યાસ કર્યો હતો કે તેઓ ક્યાં ખોદવાથી કુવાનું પાણી આપણને સરળતાથી મળશે, કઈ બાજુ જમીન ઉપર આપણે નિર્માણ કરી શકીએ, બરાબર છે, એ પ્રકારની વિદ્યા તેઓ જાણતા હતા વરાહ મિહિર. ઓકે. 15મી સદી દરમિયાન મેવાડના રાજા કુંભાણે અગાઉના પ્રકાશનોમાં સુધારા વધારા કરાવીને વાસ્તુશાસ્ત્રનો પુનરુદ્ધાર કરાવ્યો હતો. તો પરીક્ષાની અંદર પૂછી શકાય કે વાસ્તુશાસ્ત્રનો પુનરુદ્ધાર કોણે કરાવ્યો હતો? તો મેવાડના રાણા કુંભાએ. વાસ્તુશાસ્ત્રને 8 ભાગોમાં વહેંચનાર દેવોના પ્રથમ સ્થપતિ વિશ્વકર્માને મનાય છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આ એમસીક્યુમાં પૂછાય, જેને મેં હાઇલાઇટ કરું છું કે વાસ્તુશાસ્ત્રને 8 ભાગોમાં વહેંચી દેનાર દેવોના પ્રથમ સ્થપતિ કોને કહેવામાં આવે છે? વિશ્વકર્માને માનવામાં આવે છે. વિશ્વકર્મા એ દેવોના પ્રથમ સ્થપતિ છે. ત્યારબાદ આગળ વધીએ. વાસ્તુશાસ્ત્રની અંદર જગ્યાની પસંદગી, વિવિધ આકારો, રચના, કદ, વસ્તુની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ વગેરેની માહિતી આપવામાં આવે છે. બરાબર ને? આપણે ઘર કે કોઈ ઘર લેવાના હોય તો આપણે પસંદગી કરીએ સૌથી પહેલા કે કેવા વિસ્તારમાં છે. આ ઉપરાંત ઘણા વ્યક્તિ તો એ રીતે પણ જોઈ કે ભાઈ આ વિસ્તારમાં જ્યારે ઘર બંધાયું એના પહેલા અહીંયા કઈ જગ્યા હતી, બરાબર છે. ઘર કે મકાન માટે આપણે મકાનની પસંદગી કરીએ, મકાનનું કદ કેવું હોવું જોઈએ, એની રચના કેવી હોવી જોઈએ, મકાનની અંદરની ગોઠવણી કેવી હોવી જોઈએ, દૈનિક કાર્યોના સ્થાન કેવા હોવા જોઈએ. આપણે ઘરની અંદર ટોયલેટ બાથરૂમ બનાવીએ તો એને કોઈ દિવસ ઘરની બહાર નથી બનાવતા, એને હંમેશા આપણે ઘરની અંદર જ બનાવીએ છીએ. આપનું ડ્રોઈંગ રૂમ હંમેશા સૌ પ્રથમ નંબર ઉપર જ હોય, ત્યારબાદ આપનો બેડરૂમ આવે, બરાબર છે. કોઈના ઘરની અંદર એવું ન હોય કે પહેલા બેડરૂમ હોય અને પછી ડ્રોઈંગ રૂમ હોય, બરાબર. તો આ બધા વાસ્તુશાસ્ત્રના બેઝિક નિયમો છે, જેની અંદર જગ્યાની પસંદગી, વિવિધ આકારો, રચના, કદ, વસ્તુઓની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ વગેરે સ્થાનોની માહિતી આપેલી હોય છે.
વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિબિંદુમાં હવે પરિવર્તન જોવા મળે છે, જ્યારે તેને હવે વિદેશોમાં પણ સ્વીકૃતિ મળી રહેલ છે. ભારતની સંસ્કૃતિ વિશાળ અને વૈવિધ્યસભર છે. તેમાં ધર્મ, વિજ્ઞાન, પરંપરાગત આદર્શો, વ્યવહારિક જ્ઞાન અને સમજણનો સમન્વય થયેલો છે, જે વિશ્વના બહુ ઓછા દેશોમાં છે. ભારતની સંસ્કૃતિ જ એટલી બધી વિશાળ છે અને એ સંસ્કૃતિની અંદર આપણે ધર્મ સાથે વિજ્ઞાન, આદર્શો, આપણી વ્યવહારિક જ્ઞાન અને સમજણનો એક સમન્વય કરેલો છે, જે વિશ્વના દેશોની અંદર ઓછો છે. આપણી સંસ્કૃતિમાં સહિષ્ણુતા અને સમાનતા જોવા મળે છે. સર્વધર્મ સમભાવ, બરાબર? આપણે અસહિષ્ણુ નથી પણ સહિષ્ણુ છે. દરેક ધર્મ પ્રત્યે આપણને આદર ભાવ છે. અહીં દરેક માનવીના ધર્મ, જીવન પદ્ધતિ તથા મૂલ્યોમાં વિવિધતા હોવા છતાં પણ આપણા દેશની અંદર એકતાના દર્શન થાય છે. બરાબર ને? આપણા દેશની અંદર અલગ અલગ ધર્મ પાળતા, અલગ અલગ જાતિના અલગ અલગ લોકો વસે છે, છતાં પણ આપણા દેશના લોકોમાં એકતા જોવા મળે છે. આપણા દેશના લોકોનો ધર્મ અલગ છે, જીવન જીવવાની પદ્ધતિ પણ અલગ છે, છતાં પણ આપણા દેશની અંદર એકતા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ આપણો ભારત દેશ છે જે વિવિધતામાં એકતા, આધ્યાત્મિકની સાથે વૈજ્ઞાનિક અને ટેકનોલોજીનો અભિગમ સાધીને અવિરત વિકાસ સાધી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સવાલ હતો વાસ્તુશાસ્ત્ર, બરાબર છે. હવે આપણે જોઈએ જ્યોતિષશાસ્ત્ર એટલે શું? જ્યોતિષશાસ્ત્ર ઉપર ટૂંકનોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, આ જ્યોતિષશાસ્ત્ર પણ એક વાસ્તુશાસ્ત્રનો અવિભાજ્ય અંગ જ છે, બરાબર છે. જ્યોતિષશાસ્ત્રની અંદર ભારતનું પ્રદાન શું છે, બરાબર છે, એની આપણે વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ વાસ્તુશાસ્ત્ર છે અને જેની ગણના પ્રશંસા વિશ્વના અનેક દેશોમાં થઈ રહી છે. જ્યોતિષશાસ્ત્રની અંદર શું હોય? તો જ્યોતિષશાસ્ત્રની અંદર એવું હોય કે ભાઈ સૌથી પહેલા જ્યોતિષશાસ્ત્ર આવે એટલે આપણને તો એ જ વસ્તુ ખબર પડે કે લગ્ન, બરાબર ને? કારણ કે લગ્ન જો કરવા માટે વ્યક્તિ જ્યોતિષને અને જે બ્રાહ્મણ હોય, જ્યોતિષશાસ્ત્રી હોય, એને બતાવે કે ભાઈ અમુક લોકો પેપરની અંદર રાશિફળ વાંચે, અમુક લોકો પોતાના હાથની હસ્તરેખા બતાવે કે બતાવો મારો દિવસ કેવો જશે. ત્યારબાદ કેટલાક જ્યોતિષશાસ્ત્રીઓ હોય જે ગ્રહોની દિશા જોઈને તમારા હાથના જે અંદર રેખાઓ આવેલી હોય છે એ જોઈને તમારું રાશિફળ બનાવી કે ભાઈ તમે આ દિશામાં કામ કરશો તો તમને લાભ થશે, આ દિશામાં જશો તો તમને આવી વસ્તુ થશે. ઘરની અંદર કોઈ દિવસ શુભ કામ કરવાનું હોય, કંઈક તમે સારું ગાડી લાવવાના હોય તો તમે મુહૂર્ત જો, જેમ કે ભાઈ દશેરાના દિવસે, આઠમના દિવસે, બરાબર છે, ધનતેરસના દિવસે ગાડીઓ ખૂબ વધારે લે લોકો, નવા નવા ટીવી, ફ્રીજ અને એવી બધી વસ્તુઓ લે. ઘરનું બાંધકામ કરતી વખતે પણ સારું મુહૂર્ત જોઈએ, બરાબર. જો કોઈ ખરાબ તિથિ ચાલતી હોય તો એ સમયની અંદર લોકો એ કામ ન કરે. એ શું છે? જ્યોતિષશાસ્ત્ર. આમાં જ્યોતિષશાસ્ત્રના મહાન જ્યોતિષશાસ્ત્રી જો કોઈને કહેવામાં આવે તો મહાન જ્યોતિષશાસ્ત્રી છે વરાહમિહિર. આ વરાહમિહિરે પોતાના જે ગ્રંથ લખેલો હતો એ જ્યોતિષશાસ્ત્રને, સોરી, વરાહમિહિરે જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગોમાં વહેંચેલું હતું. એક નામ હતું તંત્ર, બીજું હોરા અને ત્રીજું સંહિતા. બરાબર છે? અને એમને પોતાનો જે પેલો ગ્રંથ હતો બૃહદ સંહિતા, આગળ વાત કરી તેમ ટૂંકનોંધની અંદર, તો બૃહદ સંહિતા ગ્રંથની અંદર એમને આકાશી ગ્રહોની મનુષ્યના ઉપર થતી અસરો પણ જણાવી હતી. કેટલાક લોકો જ્યોતિષશાસ્ત્રની અંદર માને છે, કેટલાક લોકો જ્યોતિષશાસ્ત્રની અંદર માનતા નથી. પરંતુ જે પણ કંઈ છે એ આપણી પ્રાચીન ભારતની એક વિદ્યા જ છે, બરાબર? તો એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો જ્યોતિષશાસ્ત્રની અંદર ભારતનું પ્રદાન જણાવો. જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ વાસ્તુશાસ્ત્ર છે, જેની ગણના અને પ્રશંસા વિશ્વના અનેક દેશોમાં પણ થઈ રહી છે. વરાહમિહિર ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના તજજ્ઞ હતા. વિદ્યાર્થી મિત્રો, MCQ ની અંદર પૂછી શકાય એવો સવાલ, વરાહમિહિર ખગોળશાસ્ત્રના અને જ્યોતિષશાસ્ત્રના શું હતા? તજજ્ઞ હતા. તેમને બૃહદ સંહિતા નામના ગ્રંથની રચના કરી હતી. કયા ગ્રંથની રચના કરી હતી? બૃહદ સંહિતા, જેની વાત આપણે અગાઉના આગળના એટલે કે સવાલની અંદર જ કરીને આવ્યા છે. તેમણે જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગોમાં વહેંચ્યું હતું, તંત્ર, હોરા અને સંહિતા. જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં વહેંચ્યું હતું, જેનું નામ શું હતું? તંત્ર, હોરા અને સંહિતા. આ વરાહમિહિર ખગોળવેત્તા અને વિદ્વાન જ્યોતિષશાસ્ત્ર હતા. તેમણે જે બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો હતો, આ બૃહદ સંહિતા નામના ગ્રંથની અંદર મનુષ્યના લક્ષણો, પ્રાણીઓના વર્ગો, લગ્ન સમય, તળાવો, બગીચા, કુવાઓ, ખેતરોમાં વાવણી, આકાશી ગ્રહોના મનુષ્યના ભવિષ્ય પર થતી અસરો વગેરે બાબતોના શુભ પ્રસંગો અને શુભ મુહૂર્તોની માહિતી ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, એમનો જે પેલો ગ્રંથ હતો, આપણે જે વાત કરી છે, એમનો ગ્રંથ કયો ગ્રંથ હતો એમનો? બૃહદ સંહિતા. આ બૃહદ સંહિતા નામના ગ્રંથની અંદર તેમને મનુષ્ય અને પ્રાણીઓના લક્ષણો, લગ્નનો સમયગાળો, તળાવો, બગીચા, કુવાઓ, ખેતરોમાં વાવણી, આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો વગેરે બાબતોના શુભ પ્રસંગોના શુભ મુહૂર્તની માહિતી ધરાવે છે. આપણા પૂર્વજો વિવિધ કલામાં તથા વિવિધ વિદ્યાની અંદર નિપુણતા ધરાવતા હતા અને એ બાબતનો આપણને ગર્વ થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ નાનો અને સહેલો સવાલ હતો, બે ગુણની અંદર પૂછી શકાય. જ્યોતિષશાસ્ત્રની અંદર ભારતનું પ્રદાન જણાવો. મહાન જ્યોતિષશાસ્ત્રી જેનું નામ હતું વરાહમિહિર. વરાહમિહિરે જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગોમાં વહેંચેલું, MCQ ની અંદર પૂછી શકાય, હાઇલાઇટ કર્યું છે મેં. ત્રણ ભાગોના નામ હતા તંત્ર, હોરા અને સંહિતા. એમના બૃહદ સંહિતા નામની ગ્રંથની અંદર તેમને પ્રાણી, મનુષ્યના વર્ગો, લગ્નનો સમયગાળો, બગીચાઓ, ખેતરમાં પાક વાવણીનો સમય, આકાશી ગ્રહોની માનવીના ઉપર થતી અસર વગેરે માટેના જે શુભ મુહૂર્તો હતા, શુભ પ્રસંગો હતા, એની માહિતી એની અંદર આપી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા બે સવાલો વિશે વાત કરીશું. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan classes ની ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.